ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શિવ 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 ઓમ નમઃ શિવાય. શિવ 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 ઓમ નમઃ શિવાય. આજે વાઘ બારસ છે, વાઘ બારસ પણ કહેવાય છે. તો ચાલો આપણે તે બારામાં થોડુંક સાંભળીએ, તેના મહત્વ બારામાં સાંભળીએ. કાર્તિક માસના કૃષ્ણ પક્ષની દ્વાદશી તિથિને વાઘ બારસ કહેવાય છે. ધનતેરસથી એક દિવસ પહેલા આ ઉજવણી થાય છે. દંતકથા મુજબ સમુદ્ર મંથનના સમયે જે દિવસે કામધેનુ ગાય પ્રાગટ્ય થયું હતું તે દિવસ આસો વદી બારસનો હતો. તેથી આ દિવસે ગૌ માતાનું પ્રાગટ્ય દિવસના રૂપમાં ઉજવાય છે. વસુ એટલે કે ગાય, ગાયનું પૂજન કરવાથી બધા જ દેવતાઓનું પૂજન થઈ જાય છે એવી માન્યતા છે. એવી માન્યતા છે કે ગૌ માતા બારસને દિવસે ક્ષીર સાગરમાંથી પ્રકટ થયેલા. વાઘ બારસથી ઉમરાના પૂજનની શરૂઆત થાય છે. વાઘ બારસને વસુ બારસ, વાઘ બારસ, પોડા બારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. વાઘ બારસના પર્વમાં સરસ્વતી માતાની આરાધના અને ગાયનું પૂજન કરવાનો મહિમા છે. એવી લોકવાયકા છે કે ગૌ માતા આસોવદ બારસના જ ક્ષીર સાગરમાંથી પ્રકટ થયા હતા. એક માન્યતા એવી પણ છે કે વાઘ નામના દૈત્યને મારવામાં આવ્યો હોવાથી આ દિવસની ઉજવણી વાઘ બારસ તરીકે કરવામાં આવે છે. દિવાળીના આ પર્વમાં વાઘ બારસને સત્તાવાર રીતે દિવાળી પર્વનો પહેલો દિવસ માનવામાં આવે છે. વાઘ બારસના દિવસને ગોવત્સ્ય દ્વાદશી અથવા વસુ બારસ પણ કહેવાય છે. આ દિવસે શ્રી કૃષ્ણની સાથે ઈશ્વરનું સ્વરૂપ મનાતી વસુ એટલે ગાય માતાની પૂજાનું પણ મહત્વ રહેલું છે.
ભારતીય સંસ્કૃતિઓએ ગાય સાથે સ્વજન જેવો સંબંધ બાંધ્યો છે. પહેલાના સમયમાં લોકો પોતાની ગાયને નિરણ એટલે કે ઘાસ પાણી કરીને પછી જમવા બેસતા અને ગાયની ભાવભરી માવજત કરતા. શ્રી કૃષ્ણએ પણ ગાયને જીવનનું અંગ બનાવ્યું હતું અને માત્ર કૃષ્ણ ન રહેતા, તેઓ ગોપાલ કૃષ્ણ થયા હતા. વાઘ બારસ, આ શબ્દમાં જોડાયેલ વાઘ અને બારસ બંને શબ્દની અલગ અલગ વાત છે. વાઘ બારસ એટલે વાઘ નહીં, પરંતુ વાક. વાકનો અપભ્રંશ કરીને લોકોએ વાઘ કરી નાખ્યું અને વાઘના સંદર્ભમાં આખો તહેવાર વાઘ બારસ તરીકે ઓળખાવા લાગ્યો. વેદના કેટલાક ભાગને પણ વાક તરીકે ઓળખવામાં આવે છે. વાક એટલે વાણી. આખું વરસ સત્ય, પ્રિય અને હિતકારી વાણી બોલવી જોઈએ. આપણા કારણે મોટા કે નાના સ્વજનો, આપ્તજનો અને પરિવારજનોના મન દુભાય નહીં તેનું ધ્યાન રાખવું જોઈએ. વાક એટલે વાચા અને સરસ્વતીને વાઘ દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે લક્ષ્મીજીની પૂજા થાય એ પહેલા સરસ્વતીજીની પૂજા થવી જોઈએ, જેથી આપણા ધનતેરસના આગલા દિવસે લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. એટલે લોકો વાઘ બારસના દિવસે માં સરસ્વતીની પૂજા કરે છે. આ દિવસ વાક એટલે કે સરસ્વતી માતાની ઉપાસનાનો છે. આ દિવસે ભગવતી સરસ્વતીના જાપ કરવાથી અદ્ભુત પરિણામ મળતા હોય છે. સફેદ અથવા પીળા રંગની માળા લેવી અને ઓછામાં ઓછી 21 માળા કરવી જોઈએ. એમ પણ કહે છે કે દેવું પતાવવાનો શ્રેષ્ઠ દિવસ એટલે વાઘ બારસ. વાઘનો અર્થ થાય છે દેવું. વેપારીઓ આખા વર્ષ દરમિયાન જે હિસાબોની દેવડ લેવડ કરે છે એ તમામ ચોપડાઓનું દેવું પૂરું કરવાનો શ્રેષ્ઠ સમય એટલે વાઘ બારસ. વેપારી સહિત જે પણ લોકો એવા વ્યવસાય સાથે જોડાયેલા હોય જેમાં નાણાકીય લેવડ દેવડ થતી હોય તો આ દિવસે પૂરી કરવી જોઈએ. જૂનો હિસાબ બધો પૂર્ણ કરીને નવા વર્ષથી નવો હિસાબ શરૂ કરવો જોઈએ. આજના શુભ અવસર પર વાઘ બારસની આપ સર્વને હાર્દિક શુભેચ્છાઓ. વાઘ બારસ આપના જીવનમાં નવી તકો અને આશાઓ લાવે તેવી હૃદયપૂર્વકની પ્રાર્થના. જય માતાજી.